એ વાઘુબા, લોકો હોય તો અમે દેખાતાય નહીં.
તું આખા ગામને દેખાતો નહીં, મને ચોથી દેખોય?
ચો જ્યાતા?
હા, હું જોતો અમેરિકા.
ચો જ્યાતા? વાઘુબા, તમે તો ખરેખર દોઢું જ બોલો છો. હે વાઘુબા?
હા.
એટલે ટોમેટો થી પછી બટાકાનો કલર કરી લાયા છો?
એટલે ટોમેટા સી કાળિયા, બટાકાને કોઈ કલર કરે? નકર મેલો છત્રી હમણાં.
ટોમેટો સી?
ઓવે.
ટોમેટો સી?
હા.
અરે વાઘુબા, ટોમેટો હોય જ નહીં, કારણ કે ટોમેટાના ભાવ અભ્યા તમે શેઠ આસમાને પહોંચ્યા છે અને એ ટોમેટો તમે ના ખાઈ કો.
ઓવે. હા, ઈરે ટોમેટા અમી ના ખાઈ કે એમ નહીં?
અરે ના જ ખાઈ કો ને, અમે નહીં ખાઈ કેતા.
160 રૂપિયા ટોમેટા કિલો છે, બરોબર?
હા.
એટલે હું તો ભીખ માજીને ચલવું છું નહીં, ગામમાંથી બધા માજી માજીને લાવું છું, ખાઉં છું.
અરે પણ મેં ચો તમને એટલું બધું કીધું? આ તો ટોમેટાના ભાવ છે ને એટલે મેં કીધું.
જો ટોમેટા છે, સેવે છે, સેવ ટમાટરનું શાક કરીને ખાવાનું છે.
હે વાઘુબા?
હા.
તમે આવી સબ્જી કરીને ખો છો?
જો બલ્લુ, મને ખાલી જે ખાવાની ઈચ્છા થઈ જાય ને પછી લાખ રૂપિયા ભાવ હોય ને, લાખ રૂપિયા તો લાઈન ખાઉં હું.
તોય લાઈન ખો?
હા.
શું વાત છે!
કાળિયા, તું શું ખોય હાલ?
હાલ તો હું તો કડીને રોટલો.
હા, તો તું કડીને રોટલો ખા, બીજાને તું પાછળ ના હાલ, ને હમણાં છત્રી મેલ્યો હમણે.
એવું નહીં વાઘુબા.
મારી વાતો ભાઈ, તું અમે પરણ્યો તો સી નહીં, બરોબર? સી ઓઢો તો લે, પૈસા ભેગા કરી કરીને તું શું કરે?
હવે તમને સાચી વાત કરું?
હા.
જે દાળ હું બહેરું લાવ્યો ને એ દાળ ટોમેટાનું શાક કરીને ખાયું, પણ હાલ નહીં.
હા, હા, તું ખાય પણ ઈ દાડા 3 રૂપિયા કિલો હશે ને તાણી ખાય.
3 રૂપિયા નહીં વાઘુબા, એ દાળ છે ને મુગ્ગામાં મૂકી જે શાકભાજી છે ને એ આ બલ્લુ ખાય, કારણ કે બૈરાનો હરખ હશે.
હા.
જેમ કે ઓઢા મેણું ભાગે ને એટલે હરખ ડબલ હોય.
મારી વાત અભડ કાળિયા, તું પૈણે તાણી ખાય કી?
પૈડ્યો.
હા?
પૈડ્યો, સમય આવશે, એક દાડો નહીં આવે સમય.
ઓવે ઓવે, સમય તો આવશે તારે મરવાનો.
તમે જાજો અત્યારે, એક તો દોઢું બોલ્યા વાળા.
કાળિયા,
બસ જાણે ભેગા થો તારે દોઢું જ બોલવાનું.
તું જાણ લે ભાઈ.
સારું.
સમય કા ભરોસા નહીં, કબ પલટી માર જાવે. ખરેખર આ ટોમેટાને માર્કેટમાં એના હોમું કોઈ જોતું ના, ઈ ટોમેટા આજ માર્કેટમાં બૂમ પડાઈ રહ્યા. લ્યો, 3 રૂપિયા કિલો હતો અને અત્યારે 160 રૂપિયે. એટલે ભા, એ ભા, એ થાળી ચક્કુ પિતળિયું લાય.
કાકડી લાયા?
કાકડી નહીં લાયા લ્યા, સેવ ટમાટરનું શાક બનાવવાનું છે આજ એકદમ તડકા.
ના હોય.
તાણી
ચોથી પૈસા લાયા વળી અત્યારે અત્યારમાં? હા,
તું લાઈન ભાઈ, બીજી પંચાયત કર્યા વણો. પૈસા ના હોત તો તું આટલી ઘડા ભૂખે મરી ગયો હોત.
એટલે કાકા રોજ આવું ભાડ્યું નહીં અમે કદી.
ઠેંગણા.
એટલે રોજ રોજ અમે આવું નહીં ભાડ્યું ખાવાનું.
એમણે પાડા જેવો નહીં થઈ રહ્યો. મારા ઓડશા અમાર જોડે તો જેમ પૈસા જ ના હોય એવી વાત કરી લ્યો. સમય કા ભરોસા નહીં, કબ પલટી માર જાવે. અભા લાકી
હા હા લાવું કાકા, લ્યો કાકા ટોમેટો ખાઓ.
ત્યાં ટોમેટા કેટલા નથી તને ખબર છે? 80 રૂપિયા નથી.
હવે કાકા ગમે એટલા ના હોય, ખાવા લાવે છો તો વળી ખાવાના જ હોય કે.
હા તે શાક કરું નહીં તાણી ખાવા નથી અત્યારે નહીં ભાઈ, ચોખ્ખી વાત છે.
પણ કાકા મારે કાચું ખાવું છે.
તાણી 3 રૂપિયા કિલો હતો આલો
અરે પણ યાર કાચું ખાવું છે કાકા, હું સમજતા નહીં તમે.
નહીં મળે ભા. આજ તો તું એકણ ઊંધો પડીને આડો ટે નહીં તો ટોમેટું નહીં મળે. મરસા ખાધા
ના કાકા, ટોમેટો તો આજ તમારે મને આલવું જ પડશે.
નહીં આલું. એટલે 160 રૂપિયાના કિલો છે.
કાકા ટોમેટો નહીં આલું.
એટલે 160 રૂપિયા ભાવ છે. ભા લાય,
ભૂપતજી, એ ભૂપતજી, બહાર આવજો.
શું છે કાકાજી?
કીધું તમારો ટેબલ પંખો આલજો મન.
અરે ટેબલ પંખો તો બળી ગયો.
ચાણી.
અરે કાલ રાતે વરસાદ નો બળી ગયો છે.
અરે અરે, જબરજસ્ત લોચા કર્યા. મારા ઘરમાં ઘરમાં બાજરી હમી કરવી હતી,
હા એ તો પણ બીજો લાવો કોકનો.
પણ હવે ચોથી લાવું.
અરે ટેબલ પંખો તો આર્યો કે બાપુજી જોડે?
બાપુજી જોડે છે,
ઓવે હમણાં જ લાયા છે.
પણ ભૂપતજી તો હના હાલી
અરે આલસી ના ના પાડે ભલા આદમી.
જતા તો ખરો કે
જતા હો જતા હો તો.
અભા લાય લે, સેવ ટમાટરનું શાક કરવાનું છે.
બસ કઈ, એ બસ કઈ. અહીંયા
અરે બેનાના ચમ નવરા પડી ગયા છો?
અહીંયા ભાઈ થોડું કોમ હતું.
શું કામ હતું?
છત્રી પડી હોય તો હાલજો, ખેતરમાં જ આવું થોડું.
છત્રી તો આ પડી, પણ ક્ષેત્રમાં તો મારે જવાનું છે.
હે એટલે થોડું કોમ છે મારે એટલે કહું છું.
હા એટલે મારે કોમ છે,
અહીંયા ભાઈ આલી હોત તો સારું હતું, મારે પેલા પૂડા પલળી હતી.
મારે ક્ષેત્રમાં જવાનું છે ને હાલો
યા હવે શું કરું, છત્રી એટલે આપી જાય મારે હવે.
પાટણમાં મળે છે.
પાટણમાં તો મને ખબર છે, પણ આ વરસાદ આવશે તો મારા બધા પૂડા પલળી જાય એટલે કહું છું.
એટલે પુળા પર છત્રી ઢોકવાની છે,
તાજું ઢોકવા જાઉં છું. અહીંયા એ દોઢેનું ઘર છે યાર, તમારે આલ્યું તો આલો, ના આલ્યું તો કોઈ નહીં.
એટલે મારે ક્ષેત્રમાં જવાનું છે ને હાલો.
એવું એમ?
હા
યા શું કરવું હવે?
ફૂમતા કાકા, છત્રી જોતી હોય ને તો વાઘુજીને ઘેર પહોંચી જો.
હે બાપુજી
હવે અહીંયા છત્રી છે અને અહીંયા ઘરની બહાર ક્યાં જવાનું હતું નહીં.
બરાબર, તો અહીંયા પોકું તારી.
હા અહીંયા જઈને લઈ આવો.
હા હા,
બચી ગયા ના કે હાલ મારો સમય ફરી જોત. વાઘુજી, એ વાઘુજી, અલે આભા, એ આભા, લે બે બે ઘેર નાખ્યું.
ખરેખર વાઘુજી લગી રે મગજ નહીં હો. આવા મુઘા ભાવના ટોમેટા હુના મેલોય કોઈ દાડો.
આવો કાકાજી, ક્યાંથી આયા પંખો?
આવો ભૂમતા કાકા. અરે નવો લાયો,
અહીંયા તો વાયરમ ન દેખાય છે, વાત કરો છો આ ધૂળ ધૂળ નહીં દેખાતો જૂનો.
મારા માટે નવો છે, તમારા ઘેરથી જ નહીં લાયો કે?
એટલે આટલું બધું દોઢું જો બોલવાનું આવે છે?
શરૂઆત તમે કરી હો.
શરૂઆત મેં નહીં કરી, હમું બોલવાનું મોમા આ કીધું ને કે ભમણ ના છું.
એ પછી અમને આવડા ભમાવતે હો.
પંખો ભમાઈ ઘેર જઈને જાય જ નીકળે હવે મોમા.
જો સોના મના આવે.
વાત કરી દીધી. હે આ પડી છત્રી તો. અલ્યા વાઘુજી, એ વાઘુજી, વાઘુજી, એ વાઘુજી, જોઈ જતું રહ્યું છે કે આ દારૂડી વહેલા વહેલા દારૂ પીવા જતું રહ્યું લાગે છે. દેખો છત્રી તો મળી ગઈ છે. ના નહીં ખાવું, ખાઈ જાય ની તો આ હોકા મુઠો રે ની ટોમેટા બદલે થઈને મારું જીવ લે એવું એવો છો નહીં. છત્રી મળી ગઈ, કશો વાંધો નહીં.
<laughs> એક ટોમેટા બદલે ઠેગણા તે મને લખ 84 ના ફેરા ફેવર્યો આખા ગામમાં.
પણ કાકા હાલ દીધું હોત તો તાણી.
આલ દીધું હતું એમ.
હા
એટલે 20 રૂપિયાનું ટોમેટું છે, આખા બજારમાં ફર્યો નહીં તાણી એક જ લારીમાં ટોમેટા જોવા મળ્યા છે.
કાકા, તમને 20 રૂપિયા વાલા લાગે છે, મારી આબરૂ વાલી નહીં લાગતી?
તારી કેટલી આબરૂ છે?
આખા ગામમાં કમાણો છો આ દાડા સુધી એકલી આબરૂ જ.
એટલે તું 50 પૈસાની આબરૂ નહીં કમાણો ઠેકણા.
ઓહ તારે કાકા કશો વાંધો નહીં. હવે હું મારા પૈસાથી બજારમાં જઈને 1 કિલો ટોમેટો લઈને બધો ટોમેટો ખાઈ જાઉં, તમારા સામે બેસીને જુઓ ખાલી.
10 દાડા મજૂરી જાય ને તાણી તો તું ટોમેટા કિલો લઈ જાય.
ભલે જાયો જાયો પણ ટોમેટા લાવીને ખાયો હું બસ.
સારું હેડ, તું પેલા તો ઘેર હેડ, પછી તારી વાત.
ચમ કાકા હવે ઘેર જઈને મારા પર તમે હાથ ના ઉપાડતા હો.
હા હા
હા, કારણ કે તમે મારી આબરૂ કોમ વચ્ચે નહીં રાખી, પછી સમજી જાજો,
હા, એટલે પછી અભા એટલે હા
સમજી જાઓ ને કાકા. તો
સમજી જાવ લ્યો, તઈ મને મારશો, માથે પડશો.
કાકા મારા ભાઈબંધો બધા હતા હતા, મારા ભાઈબંધો બધા હતા હતા, તમે મને ગોમ વચ્ચેથી ઝટીએ ઝાલીને પાછો લાયો.
હા તો મૂર્ખા તારે બુદ્ધિ નથી કે ટોમેટો લઈને ગોમ વચ્ચે ના દોડાય આપણે?
પણ કાકા તને તમારી એટલી બુદ્ધિ નથી કે અભા લે ખાઈ જા.
આ હોનાનો કટકો છે અને હોનાનો કટકો ના ખાવા દેવાય.
કાકા પેલા તો તમે બોલતે શીખો, હોનાનો નહીં હોનાનો.
ઘેર ઘેર. હા એ હોનાનો.
હા
કેટલા હરખથી હું બજાર ગયો તો કીધું ટમાટર લાવું, સેવ લાવું અને મસ્ત તડકા શાક બનાવું, તે આખા મૂળની પથારી ફેવરી નાખી ઠેકણા.
પણ કાકા હું જેટલા હરખથી ટોમેટો લઈને દોડે તો તમે મારા જોડેથી ટોમેટો લઈ લીધું.
હારું હારું, પેલો સુલો હણકા હેડ હવે, હેડ હેડ.
સુલો બોલો હું નહીં હળગાવ, મારે શાક ખાવું જ નહીં, નહીં ખાવું શાક. કદી નહીં કદી ની વળી નવાઈને ટોમેટો લાયા તે લઈ લીધું ટોમેટો.
લે બા, ચાર ટમાટર નતા આપણે?
હા,
ચાર ટમાટર નતા?
તમને ખબર, તમે લાયા હતા ને?
ચાર હતા, આ ત્રણ અને છત્રી નહીં.
તે
મારો ઓળશ્યું ચિયોક છત્રી ઉઠાઈ ગયો અને ટોમેટો ઉઠાઈ ગયો.
સારું કર્યું, સારું કર્યું.
હા, સારું નહીં બા, જે ઉઠાઈ ગયો હશે ને તો હવે હાથ ભાઉજી પસતા હે. હા,
હા, એ તો પસ્તા અમને ખબર છે.
વાઘુજીના ઘેરથી કોઈ હમણાં વસ્તુ ના ઉઠાઈ જાય અને 160 રૂપિયાના ભાવનું ટોમેટો ઉઠાઈ ગયો.
સાચી વાત છે કાકા.
હા અભા, હવે તું આ બધું ભરીને મેલ દે, ખાતો નહીં બરોબર?
ઓવે, હા
મફુજી અમે કે કે કરતા ને કે વાઘુજી તમારે કોક આગા પાછું હોય એટલે સીધું મારા જોડે આવવાનું, તમારા ગામમાં કોઈને બોલવાનું નહીં.
હા હા, તો અમે તાન ચો તમને બોલતે આવડે હે.
ભાઈ હવે અભા, હવે મફુજી 160 રૂપિયા ટોમેટા ના આલશે ને તાણી સેવ ટમાટરનું શાક થાય, એ સિવાય નહીં થાય. હવે
હા તો જો લેતા હો.
જો બે ગોઠિયો મારી છે, એક કે ગોઠ છોડી નહીં તો તારી પથારી ફરી જાય. પકડ.
અરે કાકા, નહીં ખાવ તમે આટલા ટોમેટો નો ઢગલો કરશો તોય નહીં ખાવ. એમ તો આબરૂ હાલી શકો મને
આબરૂ તો તમને હમુરદી વાલી નહીં, પણ બે ચાર મિલી કોણના પટ્ટાની એટલે લ્યો બધી ખબર પડે હે.
સે વાલી.
ઓવે ટોમેટા એડ્યા નહીં તો હાથ ભાઈ નાખશો તમારા.
હારું, પેલું ખોવાણું ઈ લેતા આવજો પેલા.
ઈ તો લાયો લાયો.
હા, લેતા આવો.
હા
મન નહીં ખાવા દીધું, લેતા આવજો એની.
મફુજી, એ મફુજી, ઓય આવો.
હા,
રહોડામ શિકાર રોટલા કરતા તા શું?
નહીં કરતા રોટલા આયા શું છે કો?
હા, તમે મને આગળ કીધું તું કે તમારે ગમે તે મેટર હોય તો મારા ઘેર આવતું રહેવાનું, એટલે મારા હવે મેટર આવી પડી છે, તમે મને સોલ્વ કરી આલો.
હા,
હડો,
વળી ચોકણ જઈને વળી ઝઘડો કરી આયા તમે અંતાણે.
ઝઘડો નહીં કર્યો. મારા ઘેરથી ટોમેટો સોરાણું છે.
એટલે વાઘુજી, તમે કોઈ મશ્કરી કરવા આયા છો?
કેમ ના?
પી ગયા છો તમે? એટલે આ ટોમેટો વળી ચોય સોરાતા હશે ભલા આદમી, શરમ આવે છે કે નહીં આવતી તમને?
હવે એ તો તમે કોઈ દાડો લાઈન કાઢા હોય તેને ખબર હોય કે તમને.
શું કહો છો?
હાલ ટોમેટો માર્કેટમાં બૂમ પડાવે છે, કદી લાયા છો?
હા,
લારીયમ ચો દેખવા ટોમેટો?
મન તો ભાવતા નહીં, દેખાતા ના હોય તો આપણે શું લેવા દેવા?
ના ભાવી, હાલ તો ભલ ભલ નહીં ભાવતો.
ચમ ચમ ના ભાવે?
તમારા શું ભાર? ના ભાવી, ભાવ એવા છે એટલે ચોથી ભાવી.
ઓહો હો હો વાઘુજી, અસલ વાત કરું, હોનું 60,000 તોલું છે તો પછી લાવવાનું બધા બંધ કરી દે.
હા, હવે હોનું 60,000 તોલું છે, વાત સાચી છે, પણ હોનું ખાવાનું નહીં અને ટોમેટો તો ખાવાનું છે, એ તો ઘરમાં લાઈન મેલવાનું છે, કો તો દાગીનો બનાવીને પહેરવાનો છે.
એટલે ટોમેટાના કોઈ 60,000 રૂપિયા છે અહીંયા માર્કેટમાં?
160 રૂપિયા છે, 160 રૂપિયા
હા, 160 રૂપિયા તો કોઈ ના કહેવાય, વચમાં 300 રૂપિયા ડુંગળી જાતી હતી.
કોઈ ના કહેવાય.
હા,
સારું હેડો, 160 રૂપિયા મને આલજો. હેડો, તમારાથી સોર તમે ન પકડી કો તો 160 રૂપિયા મને કિલો ના આલજો.
પણ હું વાઘુજી અભળો મારી વાત કે ટોમેટાનો સોર ઘેર ઘેર ખોળવા નીકળું તો હું ગોડો ગણાવ, મૂર્ખો ગણાવ હું.
ઓહો, હાલ તો મૂર્ખા અમી ગણાણા આવે તમાર ઘેર.
તાણે તમારો અભળો મારી વાત કે દાગીના ખોવરાણા હોય કે ઘરમાં બીજી ચોરી થઈ હોય ને તો હું ખોળી આલું ચોર, પણ હવે ટોમેટાનો સોર હું ખોળી આલું ભલા આદમી?
તો પછી મોટા ઉપાડે આપણે એમ ના કહેવાય કે તમારે ગમે તે મેટર હોય તો મારે ઘેર આવી જવાનું.
પણ હા હા, હારી મેટર ના કહેવાય.
હારી મેટર ના કહેવાય તો તમે સોરની પકડી કોણ?
ના ના, પણ હું કેવી રીતના સોર પકડું કહો?
તમારા કોમ નહીં અમે, તમારા કોમ નહીં.
હા, તમે પકડી કે હો સોરને તમે પકડશો
હા હા, મારામાં તાકાત છે, હું સોરને પકડીને લાયો.
તો અભળો મારી વાત કે સોરને પકડીને તમે મારા પાસે લાવો, 160 રૂપિયા હાલવાની જવાબદારી મારી.
પછી લે આવ્યો હો પૈસા.
આલ્યો હો, આલ્યો.
હા હા એમ હોવે.
જો ખરેખર ભરપૂર તો બસ વાયાના ઘેર ચોરી થઈ છે.
હવે મફુજી જોડે મોટા ઉપાડે બોલીને તો આયા છે, પણ આ ટોમેટાનો સોર હવે ગોતવો ચોથી મળશું. કોકને કહેવા જા હતો પેલા તો લાસારી આવશે. હા, હવે આર્યો સોર પકડા હે. જો પતાડમાં ફેઈ ગયો હશે ને તો હોમેથી કહી દે હે કે ટોમેટું મેં લીધું તું. હા, એટલે ભૂપતજી, એ ભૂપતજી, ઓય
વાઘુજી આવો.
શેનું શાક કર્યું તમાર?
બટાકાનું ભાઈ.
અલ્યા એકલા બટાકા ખવાતા હશે? એક આજુ ખાલી ટોમેટું વાઢો ને તો ખરેખર બટાકાના શાકમાં વટ પડી જાય.
વાઘુજી એક વાત કહું, ટોમેટા હાલ વાઢીને નાખવાનું તે વાત છોડો, પણ મસાલા માટે નહીં લાવી કેતા, એટલો ભાવ છે.
હા, એવું છે એમ?
ઓવે.
એટલે તને હું તમને ટોમેટાનું કહેવા આવ્યો હતો, ટોમેટાનું જ કહેવા આવ્યો હતો.
હા, એટલે કેવી રીતના
મારા ઘેર ટોમેટા લાયા છે, તમે લેવા જ લઈ જાજો ઠેલી ભરીને.
થેલી ભરીને ટોમેટો?
હા,
એટલે હાલ કોક ટોમેટાના 100-150 રૂપિયા ભાવ છે અને આટલા મોંઘા ટોમેટા તમે કેમ થેલી ભરીને લાયા છો?
એવું છે એમ?
હા
આ તો અમારે ખગે આલ્યા છે.
હા, ગયા આલ્યા છે એમ?
હા,
તો તો બાપુજી હું લઈ જાઉં. લ્યો હટજો હટજો, હાલજો થોડો ટોમેટો.
એવું છે એમ?
હા,
એટલે તારી આર્યો તો ટોમેટા લેવા તૈયાર થઈ ગયો, એટલે સોર આર્યો નહીં. હવે ભૂપતજી, હું તો ખાલી હમણાં કહેતો હતો,
હેડો હેડો. હા, અલ્યા ભલા આદમી, ખરા બફોરના મશ્કરી કરવા નીકળ્યા છો તમે તાણી.
એટલે મશ્કરી નહીં કરી. હવે સાચી વાત કહું, હું 160 રૂપિયાના ભાવના ટોમેટા લાવ્યો, બરોબર?
હા હા
ચાર ટોમેટા આવ્યા તે 80 રૂપિયાના, બરોબર?
હા,
એમાંથી એક ટોમેટો અભો લઈને નાઠો, એટલે હું ચેડે ચેડે દોડ્યો નહીં અને હું પકડીને જાણે ઘેર લાવ્યો ને ત્યાં ખાટલામાં ત્રણ ટોમેટા પડ્યા તો એમાંથી એક ટોમેટો કોક ચોરી ગયું છે.
એક ટોમેટું ચોરાઈ ગયું?
ઓય, ચોરાઈ ગયું. એટલે મેં તમારી મશ્કરી કરી, કીધું હમણાં ઓયને ચોર્યું હશે ને તો કહી દે.
ના વાઘુજી, હું તો જો જ નહીં તમારા ઘરમાં.
ના ના, એ તો ખબર પડી.
પણ હા વાઘુજી, હું શું કહું છું ખબર છે કે ખેગારજી મારા એ પંખો લેવા આયા હતા, એટલે મારો તો પંખો બળી ગયો હતો, એટલે મેં એને એમ કીધું હતું કે વાઘુજીના એ ટેબલ પંખો છે, એટલે એરા ટેબલ પંખો લેવા જાઓ હોય ને કદાચ લઈ લીધું હોય તો.
હા, હા ભૂપતજી, ઓયને ટોમેટો એકલું નહીં લીધું, પંખો લઈ જશે, છત્રી લઈ જશે, ટોમેટો લઈ જશે.
હાય હાય, લે ખેગરિયાને શરમ નહીં આવતી હોય?
હા, તને એમ કહું છું ના તો પેલી કહેવત નહીં કે હું ના ઘરમાં હાથ પરુણો, એવું કરીને મેલ્યું હોય ને.
હાચું હાચું, આ નકામા માણસો ક્યાં હોય?
તાણી છત્રી 250 રૂપિયાની છે.
અરે વાઘુજી, મારું તો એવું માનવું છે કે ગમે એના તમારા ઘેર હોનાનો ઢગલો પડ્યો હોય ને તો પૂછ્યા વગર એમાંથી અડાય નહીં.
એમ નહીં, ઢગલો તો આપણે હોનાનો ના પડ્યો હોય ભૂપતજી, બરોબર, પણ કદાચ તેમ ફોફાનો ઢગલો પડ્યો હોય ને તો એક ફોફો મોચી ના લેવાય એમ.
ના ખવાય, ના ખવાય, આ નકામા નકામા.
તાણી ખેગરિયાની વાત તમારું નામ નહીં આવે હો.
મારું નામ ના લેતા હો, ખોટો હું ખબર છે અમારા પાડોશી છે અને અમારા પછી કજિયા થાય ને એમાં વસ્તી રાજી થાય, અને વસ્તી રાજી થાય ને તો પછી ગોમ રાજી થાય, અને ગોમ રાજી થાય તો પછી હગાવાલા રાજી થાય, હગાવાલા રાજી થાય તો પછી વાતો ચોયની ચોય પોકી કે જો લડ્યા.
હારું હારું, હા હા, હોવે હોવે, હું સમજી ગયો. હા હા, આખી દુનિયા રાજી થાય.
હા, અને આપણા દુનિયાને એવી રીતના રાજી નહીં કરવી, આપણે હારા કોમ કરીને રાજી કરવી છે અને હારા હારા આપણે કાર્ય કરવા છે.
હા,
જીવનમાં જીવું ને એટલી ઘણા એક નક્કી કર્યું છે કે આ બંડી વરણીએ જિંદગીમાં કોમ હારા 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 અને હારા જ કરવા છે, કોઈનું ખોટું નહીં કરવું.
બંડી બદલશો ને તાણી મેળવશે. અત્યારે તમે પંખો ચાલુ કરીને ઘણી વાર ઊંઘો, ગરમી વધારશે.
હા વાઘુજી, હા.
હો, બંડી બદલતો નહીં, હારા હારા કામ કરવા તારે. લે ખેગારજી, એ ખેગારજી, ઓય આવ. ખેગાર રસોર છે પણ એની પથારી તો ફરવાની જ છે હવે.
આવો વાઘુજી, ચમ આયા તા?
હા, એટલે ભલા આદમી, તમારા ઘર સુધી મારે ધક્કો ખાવો પડ્યો આ ટોમેટો બદલે.
ચમ ચમ ટોમેટો માટે
અરે મારે હગાના ઘેરથી ઠેલી ભરીને ટોમેટો લાવ્યો છું, તે ખાટલામાં પડ્યો તો પંખો લેવા આયા હતા, તાણે છત્રી લઈ ગયા તો ટોમેટો ના લઈ જવાય તમારે?
છત્રી લઈ ગયા? અરે પંખો તો હું લાયો તો, પણ છત્રી નહીં લાયો. અને એક બીજી વાત કહું, ટોમેટો જોઈને મને વિચાર તો આવ્યો હતો કે હું ટોમેટા લઈ રહું, પણ ભાવ કેટલો છે ટોમેટાનો? 150 રૂપિયા કિલો. અને એમાં તમે ઘેર નતા એટલે મારે તો લેવોય.
એવું એમ?
હા,
તો પંખો લાયા તાણી હું ઘેર નતો, પંખો ચમ લાયા તમે પૂછ્યા વગર? લે હડો, માર ઘરમાં છે ને 1.5 લાખના દાગીના ચોરાણા છે, હડો.
એમ. એ વાઘુજી, અલ્યા આ હું વાત કરો, હું તો ખાલી એકલો પંખો જ લાયો તો.
ના ચોખ્ખી વાત છે,
આ પંખો એકલો જ લાયો તો તમારો.
મારા ઘેરથી તમે જેટલું લાયા હોય એ અત્યારે કહી દેજો, નકે છે ને હું પોલીસ સ્ટેશન જઈ અને ફરિયાદ નોંધાઈ દઉં છું કે મારા ઘેરથી 1.5 લાખના દાગીના ચોરાણા છે.
અલ્યા ભગવાનની સોગન, એકલો પંખો જ લાયો તો, બીજી કોઈ વસ્તુ તમારા ઘરથી હું નહીં લાયો.
ખેગરજી, હાલ તો તમે ભગવાનની સોગંદ ખાધી એટલે મેં માન્યું, પણ જો ટોમેટો તમારા ઘેરથી આવ્યું અને તમે સોર સાબિત થયા નહીં તો પછી મજા નહીં આવે.
તમે તાર તમારું ટોમેટું મારા ઘરમાંથી નીકળે તો આ ખેગરનો સમય તમે ફેરવી નાખજો, બસ.
ફરી જાય, અમે ફરી જાય.
આ ફેરવી નાખજો,
અને પંખો ચાણી મિલવા આવશો?
હોજે આલી જાઓ.
હોજે પંખો આવી જવો જોવે.
આઈ દા.
હા.
અને કોઈ ને કોઈ નહીં.
હા, એ તો બધી એમણે વાતો જ હતી ટોમેટાની.
એવું?
ઓવે.
હારું હડો.
હવે ખેગર તો એકલો પંખો લાયો છે, પણ જે છત્રી લઈ ગયો છે ને એ જ ટોમેટું લઈ ગયો છે. હવે છત્રી વાળાને ચીવરીત પકડવો.
હા, મારું પોંથો પાટણ. હા.